નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દેરોલ પુલ પર રાહદારીઓ માટે અવરજવર ખુલ્લી. વિજાપુર ધારાસભ્યના હસ્તક્ષેપ બાદ બેરિકેડ હટતા રાહદારીઓમાં ખુશીની લાગણી. હિંમતનગર વિજાપુરને જોડતો સાબરમતી બ્રિજ, જે છેલ્લા થોડા સમયથી સુરક્ષાના કારણોસર સદંતર બંધ કરી દેવાયો હતો, હવે ફરીથી રાહદારીઓ માટે ખુલ્લો કરી દેવામાં આવ્યો છે. આ નિર્ણયથી રોજિંદા અપડાઉન કરતા નાગરિકોમાં હર્ષ અને રાહતનો માહોલ ફેલાયો છે. બ્રિજ પર પગપાળા ચાલતા લોકો પર પ્રતિબંધ મુકાતા રોજ પોલીસ અને નાગરિકો વચ્ચે ઘર્ષણ સર્જાતું હતું. હિંમતનગર રૂરલ પીઆઈ એચ આર હેરભાઈએ તારીખ અઢાર નવ બે હજાર પચીસના રોજ વિજાપુર પીઆઈને પત્ર લખી દેરોલ છેડેથી જાહેરનામાનો અમલ સુનિશ્ચિત કરવા કહ્યું હતું. ત્યારબાદ બીજા જ દિવસે વિજાપુર પોલીસે પુલના પશ્ચિમ છેડેથી બેરિકેડ હટાવી દીધા હતા. નાગરિકોની સુવિધા અને સુરક્ષાના મુદ્દે કરવામાં આવેલી રજૂઆત વિજાપુર ધારાસભ્ય સુધી પહોંચતા તેમણે તાત્કાલિક તંત્રને સૂચના આપી હતી. ધારાસભ્યના હસ્તક્ષેપ બાદ પુલ પરથી રાહદારીઓ માટે ખુલ્લો થતા રોજિંદા મુશ્કેલીઓમાં મુક્તિ મળી છે. કામકાજે વિજાપુરથી હિંમતનગર આવન જાવન કરતા લોકોને જણાવ્યું હતું કે બ્રિજ બંધ થતાં તેમને રોજ સરેરાશ ચોવીસ કિલોમીટરનો વધારાનો રસ્તો કાપવો પડતો હતો. સાથે જ એક વખતના આવાગમનમાં રૂપિયા પચાસ જેટલો ખર્ચ કરવો પડતો હતો. વાહન ન ધરાવતા લોકોને તો વધારે હાલાકી સહન કરવી પડતી હતી. ઘણા લોકોને એક કિલોમીટર ચાલીને આવવું પડતું હતું અને પરત જતા ઢાળ ચડવો પડતો હતો. રાહદારીઓના જણાવ્યા મુજબ, બ્રિજ બંધ થતાં અમારી રોજિંદી જિંદગીમાં ભારે મુશ્કેલી ઊભી થઈ હતી. હવે ફરીથી પુલ ખુલ્લો થતાં અમને ઘણો આનંદ થયો છે. રોજ થતા તણાવ અને ખર્ચમાંથી મુક્તિ મળી છે. સાબરમતી બ્રિજ પરથી અવરજવર બંધ થતાં તંત્ર અને નાગરિકો વચ્ચે ઉદ્ભવતા તણાવનો અંત આવ્યો છે. હવે પુલ રાહદારીઓ માટે સુરક્ષિત ગણાવી ખુલ્લો થતાં લોકોમાં ખુશીની લાગણી પ્રસરી ગઈ છે. Bureau report, H K news, Ramesh સત્યની સાથે.